જય માતાજી, Jay surapura dada. અમે જઈ રહ્યા છીએ ખારા ભાભર જોડે એટલે મહાકાળી માના મંદિરે. અને અમારા સુરતથી એવા પરમ મિત્ર એટલે કે ડૉક્ટર સાહેબ આશુબેનબાની પણ આવી ગયા છે અને અમે મંદિર તરફ જઈ રહ્યા છીએ અને મંદિરના ગેટની અંદરથી હવે પ્રવેશ કર્યો છે અંદર. અને આ છે ગાર્ડન. ગાર્ડનની અંદર મંદિરના મંદિરની અંદર હવે જઈશું. સામે છે ગેટ અને આ છે પાર્ક બધું જોવાનું. અને ડૉક્ટર સાહેબને આશુબેન પણ આવી રહ્યા છે સામે અને હું આગળ ગેટ જોડે ઊભો છું, મંદિરના દરવાજા જોડે. એ આશુબેન બાની આવી રહ્યા છે આસ્તે આસ્તે બંને. અને સામે રહ્યું છે મંદિરનો દરવાજો અને હું પણ આગળ ચાલી રહ્યો છું. બેનબાની પણ પાછળ આવે છે. બેનબાની સુરતથી આવ્યા છે. અને આ છે મહાકાળી માનું મંદિર. બેનબા મંદિરની અંદર જઈ રહ્યા છે દર્શન કરવા. અને ડૉક્ટર સાહેબ પણ હોકીવાળા મોબાઈલથી વિડીયો શૂટિંગ કરી રહ્યા છે દંડી કીધી પાછો. એ અમારે ફોટોગ્રાફર છે અને ડૉક્ટર સાહેબ પણ છે, એટલે બહુ આમ એવોર્ડ આપ્યા જોગો છે, બરાબર. એટલે ડૉક્ટર સાહેબ પણ અમારે વિડીયા મસ્ત બનાવે છે, એમના પણ વિડીયા જોતા રહેજો. અને આશુબેનબાની આઈડી છે આશુ સોળ અઠ્ઠાણું, એ આઈડીને પણ જોઈન કરતા રહેજો. અને અમારા વિડીયા ગમ્યા હોય તો વિડીયોની અંદર જોતા રહેજો અને આનંદ કરજો. અને હવે અમે જઈ રહ્યા છીએ મહાદેવજીના મંદિર તરફ અને આશુબેનબા ત્યાં ઊભા છે. એ દરવાજો પણ ખોલશે મંદિરનો, તેમને ખબર નથી.
મંદિરમાં આવી ગયા છીએ.
હવે મંદિરનો દરવાજો ખોલ્યો છે.
હવે ગેટ ખોલીને અંદર જઈ રહ્યા છે મહાદેવના મંદિરે અને દર્શન પણ કરી રહ્યા છે બેનબા અને ડૉક્ટર સાહેબ વિડીયો શૂટિંગ કરી રહ્યા છે.
એ આશુબેનબા અંદર જઈ અને મહાદેવજીના દર્શન કરે છે અને ડૉક્ટર સાહેબ પણ વિડીયો શૂટિંગ કરી રહ્યા છે. અને તેમની પાછળ પાછળ હું પણ કેમેરો લઈને આવી ગયો.
અને મનુભા લટર પટર સાથે કેમણી જઈને સંતાઈ ગયા છે ખબર નથી, પણ પાછળ ડૉક્ટર સાહેબની પાછળ ઊભા ઊભા કેમેરાની અંદર કેદ થઈ રહ્યા છે.
હું શું લેવા કેમેરો લઈને શૂટિંગ ના કરું, એટલે હું પણ શૂટિંગ કરવા માંડ્યો. કેમ કે આપણું ગુજરાત રંગીલું ગુજરાત, સંતો અને સુરવીરોની ધરતી છે અને સામે છે સંતોના પગલાં.
અને પછી ડૉક્ટર સાહેબ શૂટિંગ કરી રહ્યા છે અને મહાદેવનો કળશ પણ છે ઉપર.
એટલે ત્યાં મંદિરે અમે ખારાની અંદર આવી ગયા છીએ અને બેનબા પણ મંદિરે દર્શન કરવા આવ્યા છે અને ડૉક્ટર સાહેબ પણ શૂટિંગ કરી રહ્યા છે અને હું પણ લોકેશન જોઈ બતાવી રહ્યો છું.
અને આ છે ખારા ગામ, ભાભરની બાજુમાં ખારા, ત્યાં મહાકાળી માનું મોટું ધામ છે ખારા.
અને હવે અમે જાશું ગાર્ડન તરફ. બેનબા જઈ રહ્યા છે પહેલાં ગાર્ડન તરફ, એટલે કે હનુમાન દાદાના મંદિર તરફ.
અને અમારા બેનબા પણ ગાર્ડન તરફ આવી રહ્યા છે હનુમાન દાદાના મંદિરે.
એટલે કે આજે શનિવાર છે એટલે હનુમાન દાદાના મંદિરે જાવું એટલે માથા ઉપર ચૂંદડી કે સાડી હોય તો સાડી ઓઢવી, કેમ કે આપણી પરંપરા છે.
અને ડૉક્ટર સાહેબ શૂટિંગ કરે છે. અને અમારા બેનબા સુરતથી પધાર્યા છે અમારા ગામ ભાભરની અંદર. અને આજે આપણે આવ્યા છીએ ખારાની અંદર મહાકાળી માના મંદિરે દર્શન કરવા.
એટલે બેનબાએ જો માથા ઉપર ચૂંદડી ઓઢી અને હનુમાન દાદાના દર્શન કર્યા છે ખારાની અંદર આપણે, બરાબર.
અને પછી આપણે કાલે સવારે કહો તો બપોર છે નળાબેટ જઈશું અને વિડીયોમાં બન્યા રહેજો.
અને હવે બેનબા ત્યાંથી નીકળે છે અને આપણે બગીચાનું લોકેશન તરફ જઈ રહ્યા છીએ. બગીચાનું લોકેશન બતાવીએ. ડૉક્ટર સાહેબને બેનબા બંને ઊભા છે, બરાબર.
હવે અમે જઈશું બીજી તરફ. અને આ છે બગીચાનું લોકેશન, બગીચાનું મસ્ત લોકેશન છે.
અને હવે આપણે બગીચાનું ગાર્ડન બતાવીએ, પછી આગળ જાશું પાછા મંદિર તરફ. અને ડૉક્ટર સાહેબને અમે બંને જણા મસ્તીમાં છીએ.
પછી આ છે અમે અને ડૉક્ટર સાહેબ, ડૉક્ટર સાહેબને હું કહી રહ્યો કે દોસ્ત મળે તો તમારા જેવા, બાકી તો કાંઈ નહીં.
અને દોસ્ત મળો તો તમારા જેવો એમ કરીને મનુભા like કરી રહ્યા છે ડૉક્ટર સાહેબને.
જય જય ગરવી ગુજરાત.
હા, મોજ એને મોજમાં રહેવું એવું ડૉક્ટર સાહેબને સમજાઈ રહ્યા છે મનુભા, કેમ કે અમારા મિત્ર સુરતથી આવ્યા.
અને અમારે બેનબા ખોવરે ગયા છે, એ બેનબા આવે છે હમણાં, એ આ આવી ગયા છે. મા કાળી માના મંદિરે અમે દર્શન કરી રહ્યા છીએ.
અને બેનબાન અમે પાછા મંદિરે આવ્યા છીએ. હવે અમે ઘર તરફ જઈ રહ્યા છીએ અને ઘરે જઈ અને પછી જમવા પાણીનું કરીશું.
અને હવે અમે તૈયારી કરીશું બહાર ગેટની બહાર નીકળવાની.
પછી અમે ઓટો મારવા જઈશું.
પછી ગેટની બહાર અમે જઈ રહ્યા છીએ, ત્યાં અમને બજરંગબલી બાપાના દર્શન પણ થયા હતા.
આ છે ગેટ, અને ગેટની બારે જેવા બારે નીકળ્યા તો હનુમાન દાદા સ્વરૂપે, વાંદર સ્વરૂપે હનુમાન દાદાના દર્શન થયા.
આજે શનિવાર હતો, વાંદરા સ્વરૂપે. અને આવા નવા વિડીયોમાં બન્યા રહેજો.
તો વિડીયોમાં બન્યા રહેજો. જય માતાજી, જય.
જય માતાજી.